ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત પણ કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. ગત વર્ષમાં પિતા પરમેશ્વરે અજાયબ એવા આશીર્વાદો આપણી પર વરસાવ્યા, આપણે તેમનો આભાર માનીએ અને આ નવીન વર્ષની અંદર પણ આપણે પિતા પરમેશ્વરને વિનંતી કરીએ કે તેમના આશીષની વર્ષા આપણી પર થવા દે, આપણી શારીરિક તંદુરસ્તી બક્ષે અને આપણા જીવનોને માટે જોઈતા સઘળા સારાવાના પિતા બાપ પૂરા પાડે. એક નવો દિવસ આજે આપણને મળ્યો, તેને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. અને આજના દિવસે આપણે જે પવિત્ર પુસ્તક બાઇબલ તેમાંથી જે વાંચન કરવાના છીએ એ વાંચન વાંચીશું. તે પિતા બાપ આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. આજના દિવસનું જે વાંચન આપણે વાંચવાના છીએ એ પવિત્ર પુસ્તક બાઇબલ અને તેના અંદર પહેલો શમુએલ અને તેનો 13મો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છે. પિતા બાપ આ વાંચન સમજવાને માટે, જીવનમાં ઉતારવાને માટે અમારી સહાયતા મદદ કરો તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો બાપ. તો ચાલો આપણે પવિત્ર પુસ્તકમાંથી પવિત્ર વચનોનું વાંચન શરૂ કરીશું. પહેલો શમુએલ અને તેનો 13મો અધ્યાય. શાઉલે રાજ કરવા માંડ્યું ત્યારે તે 30 વર્ષની વયનો હતો અને તેણે 2 વર્ષ સુધી ઇઝરાયલ પર રાજ કર્યું. પછી શાઉલે પોતાને માટે ઇઝરાયલમાંથી 3000 માણસોને ચૂંટી કાઢ્યા. તેમાંના 2000 શાઉલની સાથે મિખમાસમાં તથા બેથેલ પર્વત પર હતા ને 1000 યોનાથાન સાથે બિન્યામીનના ગિબિયામાં હતા. અને બાકીના લોકોને તેણે પોતપોતાના તંબુએ મોકલી દીધા. પછી યોનાથાને પલિસ્તીઓનું જે થાણું ગેબામાં હતું તેને માર્યું ને પલિસ્તીઓએ તે વિશે સાંભળ્યું.
પછી શાઉલે આખા દેશમાં રણશિંગડું વગડાવીને કહ્યું, હિબ્રુઓ, સાંભળો. અને શાઉલે પલિસ્તીઓના થાણાને માર્યું છે. વળી ઇઝરાયેલ પણ પલિસ્તીઓની દ્રષ્ટિમાં ધિક્કારપાત્ર ગણાય છે એ સર્વ ઇઝરાયેલીઓએ સાંભળ્યું. એટલે લોકો શાઉલ પાછળ ગિલિયાદમાં એકત્ર થયા. અને 30,000 રથો, 6,000 સવારો ને સંખ્યામાં સમુદ્ર કિનારાની રેતીની જેમ લોકોને લઈને પલિસ્તીઓ ઇઝરાયેલ સામે લડવાને એકત્ર થયા. તેઓએ આવીને બેથ આવેનની પૂર્વ તરફ મિખમાસમાં છાવણી નાખી. ઇઝરાયેલી માણસોએ જોયું કે અમે સંકટમાં આવી પડ્યા છીએ, કેમ કે લોકો દુઃખી હતા. ત્યારે ગુફાઓમાં, ઝાડીઓમાં, ખડકોમાં, કોતરોમાં ને ખાડાઓમાં તે લોકો સંતાઈ ગયા. હવે કેટલાક હિબ્રુઓ યર્દન ઉતરીને ગાત તથા ગિલિયાદ દેશમાં ગયા હતા, પણ શાઉલ તો હજી સુધી ગિલગાલમાં હતો ને સર્વ લોક કાંપતા કાંપતા તેની પાછળ જતા હતા. અને શમુએલે કરેલા વાયદા પ્રમાણે શાઉલે 7 દિવસ સુધી રાહ જોઈ, પણ શમુએલ ગિલગાલમાં આવ્યો નહીં. અને લોકો તો શાઉલની પાસેથી વિખેરાઈ જતા હતા. ત્યારે શાઉલે કહ્યું, દહનાર્પણ તથા શાંત્યર્પણો અહીં મારી પાસે લાવો. પછી તેણે દહનાર્પણ ચડાવ્યું અને એમ બન્યું કે તે દહનાર્પણ કરી રહ્યો કે તરત શમુએલ આવ્યો અને શાઉલ તેને મળીને સલામ કરવા માટે સામે ગયો. શમુએલે પૂછ્યું, તે શું કર્યું છે? શાઉલે કહ્યું, મેં જોયું કે લોકો મારી પાસેથી વિખેરાઈ રહ્યા છે, વળી ઠરાવેલી મુદતની અંદર તમે આવ્યા નહીં. વળી પલિસ્તીઓ તો મિખમાસ પાસે એકત્ર થયા છે. માટે મેં કહ્યું કે હવે પલિસ્તીઓ મારા પર ગિલગાલમાં ધસી આવશે ને મેં Jehovah ને કૃપા કરવા માટે વિનંતી કરી નાખી નથી. તેથી મેં મારું મન મારીને ધન્યાર્પણ ચડાવ્યું છે. ત્યારે શમુએલે શાઉલને કહ્યું, તે મૂર્ખાઈ કરી છે. તારા ઈશ્વર Jehovah એ તને જે આજ્ઞા આપી તે તે પાળી નથી, નહીં તો હમણાં Jehovah એ ઇઝરાયેલ પર તારું રાજ્ય સદાને માટે સ્થાપી આપ્યું હોત.
પણ હવે તારું રાજ્ય કાયમ રહેશે નહીં. Jehovah એ પોતાને મનગમતો એક માણસ શોધી કાઢ્યો છે ને Jehovah એ પોતાના લોક પર અધિકારી તરીકે તેની નિમણૂક કરી છે, કેમ કે Jehovah એ તને જે આજ્ઞા આપી તે તેં પાળી નથી. પછી શમુએલ ગિલગાલ છોડીને બિન્યામીનના ગિબિયામાં ગયો. શાઉલે પોતાની સાથે જે લોક હતા તેઓની ગણતરી કરી. તેઓ આશરે 600 માણસો હતા. શાઉલ તથા તેનો દીકરો યોનાથાન તથા તેઓની સાથે જે લોકો હતા તેઓ બિન્યામીનના ગેબામાં રહ્યા. પણ પલિસ્તીઓએ મિકમાસમાં છાવણી નાખી અને પલિસ્તીઓની છાવણીમાંથી લૂંટારાની 3 ટોળી બહાર નીકળી. એક ટોળી ઓફરાને માર્ગે શુઆલ દેશ તરફ વળી, બીજી ટોળી બેથ હોરોન તરફ વળી અને ત્રીજી ટોળી સબોઈમના નીચાણની સામે અરણ્ય તરફ જે સીમા છે તે તરફ વળી. હવે ઇઝરાયેલના આખા દેશમાં એકે લુહાર મળતો નહોતો, કેમ કે પલિસ્તીઓ કહેતા હતા, હેબ્રુઓને પોતાને માટે તલવાર કે ભાલા બનાવવા ન દેવા. પણ સર્વ ઇઝરાયેલીઓ પોતાના ચવડા, હળપૂણી, કુહાડીઓ તથા કોદાળીઓ ટીપાવવા પલિસ્તીઓ પાસે જતા. તો પણ કોદાળીઓ, હળપૂણી, સેંથલા ને કુહાડીઓને માટે તથા આરો બેસાડવા માટે તેઓની પાસે કાનસ તો હતી. તેથી લડાઈને દિવસે એમ થયું કે જે સર્વ લોક શાઉલ તથા યોનાથાનની સાથે હતા તેઓના હાથમાં તલવાર કે ભાલો કંઈ દેખાતું નહોતું, પણ શાઉલ તથા તેના દીકરા યોનાથાનના હાથમાં હતું. પછી પલિસ્તીઓનું લશ્કર બહાર નીકળીને મિકમાશના ઘાટ આગળ આવી પહોંચ્યું. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પરમ ઊંચામાં દેવ, તમને માન, મહિમા અને ગૌરવ. હા બાપ, તમે આખી દુનિયા બનાવી, તમે સઘળું બનાવ્યું, તમે અમને બનાવ્યા અને તમે તમારા વહાલા પુત્ર ઈસુ ખ્રિસ્તને અમારા માટે મોકલી આપ્યા. એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, તમે સવારથી અત્યાર સુધી મેં સાચવ્યા, સંભાળ્યા, અમારા જીવનમાં તમે સુંદર અને નવીન દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. ગત વર્ષોમાં પણ જે કંઈ આશીષ અને તમારી કૃપા ચમત્કારો કર્યા પ્રભુ, શરણ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ.
જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આવવા દેજો. એ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો વચનો સાંભળે છે પ્રભુ, એમને પણ સમજવામાં જ્ઞાન બુદ્ધિ પણ આપજો અને તમારી આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. જ્યાં જ્યાં પ્રભુ લડાઈ છે, તોફાન છે, વરસાદ છે, ઠંડી પુષ્કળ છે પ્રભુ, ત્યારે અમે સર્વને પ્રભુ તમારા હાથમાં બધું સોંપીએ છીએ બાપ, કે બધું તમે સારું કરી દો બાપ. ને ઠંડીથી પ્રભુ તમે લોકોનું અને પશુ પંખી પ્રાણીઓનું પર રક્ષણ કરો પ્રભુ. એ તો બસ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો પ્રભુ પિતા. જુદી જુદી માંદગી છે, જુદા જુદા પ્રભુ વાયરસ ચાલી રહ્યા છે, ત્યારે પ્રભુ સર્વનો કબજો તમે લો બાપ, અને બધું જ પ્રભુ તમે આ વાયરસને બધું ખતમ કરો અને માંદગી ખતમ કરો અને લોકોને સારું થાય પ્રભુ, તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. અમારા અમેરિકા દેશને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. અમે જે કંઈ વચનો વાંચ્યા પ્રભુ, ત્યારે એ વચનો દ્વારા પ્રભુ અમે તમને માન, મહિમા અને ગૌરવ આપીએ એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, અમે તો અશુદ્ધ હોઠોના માનવીએ છીએ અને અમે વેગળેથી પ્રભુ તમને માન આપીએ છીએ, પણ બાપ અમે એવું ના કરીએ પ્રભુ. અમે તમારી નજદીક આવીએ, તમારી પાસે આવીએ પ્રભુ, તમને ઓળખીએ પ્રભુ. એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો. તમારું આવું ખૂબ જ નજદીક છે, ત્યારે પ્રભુ પિતા અમે તમને મળવાને તૈયાર રહીએ એ માટે તમે અમને તૈયાર કરો પ્રભુ. જે લોકો સતાઈ રહેલા છે પ્રભુ, એ લોકો માટે માંગીએ છીએ કે તમે હિંમત, શક્તિ, બળ તમે પૂરું પાડો, તમારું સામર્થ્ય આપો પ્રભુ, અને એ લોકો તમારા માર્ગમાંથી પ્રભુ ખસી ના થાય, ખસી ના જાય એવા મક્કમ બનાવવા એ તમારી પાસે અમે કૃપા માંગીએ છીએ. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો. એ લોકો ખુદ પ્રભુ તમારી ઘૂંટણે પડે પ્રભુ, અને એમના હોઠોએ તમને માન આપે, તમને ઈસુ ખ્રિસ્ત તરીકે કબૂલ કરે એવું તમે થવા દેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન, આમેન.